કોણ આઈડા તો ઘણા કર્યા પણ એટલો ભલીવાડી નથી કેમ. બાજરી બાજરી ખાવી તો દુખી. આ બાજરી છે ને બાજરી, આ ખેતર તો પરવીણી, હા પરવીણિયાનું. વાહ વાહ વાહ, એને બાજરી પાઈ પરી. પણ ભગવાનનો માણસ ભોળામાં ભોળો અંધારિયાનો પરવીણીયો, એનો બૂસ મારી બાજરી લવરી. આમ દે ભોળામાં ભોળો મને છે તે દેખાતો નથી હો. હટણું છે હમણાં સકલાટો આવશે, કેમ કે બાજરી ઉજી પડી કેમ.
ઓહ મારા બેટા ભોંડરા વાયર બાંધેલ હતા, એને ખબર હતી કે ઝાટકો નથી. આજ રાચી આજ રાચી છે ને ઝાટકો બાંધ્યો પરો. તોય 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 કરવાનું આજ રાચી તું મારો ખાલી આમ અડધો અડધો. હે આ ભૂલી ગયો કે ઝાટકો ઘરથી ચાલુ કરીને આવ્યો તો. એ બીજા તો જબર લાગ્યું. રહી ગયો રહી થોડા સારું કરીને હમણાં કુંવારા કાસો ઢોલ દાતો રથ. હે એ તો બિરાદર માર કાકો એમ કે હરા કે ચકલા ક્ષેત્ર બાર રાવા ના પડે, અંદર ને અંદર રાખવે. એટલે કૂતરા ચકલા ઉડાડો તો વસે ક્યાં દોડે છે બાદરી ભાગે. હુઈ
ઓહો, આયા આયા પરવીનલાલ આયા. આવો આવો પરવીનલાલ આવો. અરે હું આટો કરી એટલે.
શું રવીનલાલ કો અમારી હેઠમાં ભૂલા પડ્યા કઈ કારણ?
અરે આ બાજરી તમે કરી છે?
ના, ક્યાં ગા બાબા આયા હતા
બાજરી જબર ઉજ્યો દેખાય પાળીએ પાળીએ એમ તાકો ને લીલી સમ.
એમ. હારી છે ને?
હું સાઈડે બેઠો તો બાજરી.
હારી છે ને?
અરે જબર.
બરાબર બરાબર. મારો બેટો ચકલા ટોવા ને ભોંડરા ટોવા કાંઠે પડે છે. હવે એને એનું શું કરશે કે
તે તમે હિયારો નથી આલ્યો?
ના ના પોડા ઘરે પાઈ છે, કોઈ સેટ જ ના થયો ને
અલ્યા એ મેં તો કીધું હિયારી ચોક જોશે, આગા પાછો ધાટોકા કરો રહ્યા શેઢે આંટો મારતા મારતા.
તો હોય તો ગોતી ગઈ ને ચોકથી. મારે હાલવી છે પાવા.
એ રે તમે યાર આવા ભગવાનના મણો,
હા
આવા મોટા મણો, મોટા મને મોટા મોટા યાર એ મારે હાથ આમ ઓછા નેસા થઈ જાય છે.
હા તો ભલે. હા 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 હમ
મોટા મને ખાવા, હું આવો નાનો મને.
હા એટલે હું તારા દેવડો જ છું. બરાબર.
હવે આ તો ભગવાનની હાલ લાઈટ તો છે કે મારો ભાઈ.
હમ
કે હું શું કહું, હું જ વાવું પરી.
હા તારે વાબી છે
અરે તો કઈ
તો અમાર તો તું ઘરનો માણસ છે, તું ક્યાં પારકો છે?
આમ દે કોણ મારે કોણ આઈડા છે ઘણા આમ તા કોણ
ઓય એડા હારા તારે હો,
બાજરી નથી હું વેસાતી લાવવી પડો તીની લાવવી પડે, પાડો મન પાડો મન.
તારે ગૌ હારા હું તે માથે ગળા હામાં.
હા એ ગૌ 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 યાર તમે મોટા મને ખબર નાનો મનખની આવી.
એટલે જ્યાં ફોટા મુકા ઘઉં એવડા આવડા આવડા ગુડામાં ઘઉં એમ કહેવાનો મતલબ.
મિસ્ટેક મને થોડોક આમ બીજું કહો, કેમ આલવી છે કહો.
આમ કરીને આ ઊભી એમ.
હા, એમ એમ નથી કેતો.
હા,
અરે ભાગ ચિયો લેશો?
ભાગમાં હવે થોડું પૂછવાનું હોય, બધાને ચોથો ભાગે આલે છે, તારે ચોથે ભાગે આલીશ.
એ યાર તમે આવા મોટા મને
તું પેલી હાથની એક્શન સુધારી.
યાર મારે બાય મને વીક છે ને એટલે પેરણ. તમે યાર આવા મોટા મને ચોથે ભાગે હાલતા હારા ના લાગો.
હમ
આ તો તમે ઘરના છો ને એટલે કહું, ગમો બરાબર છો ને બરાબર.
હા,
તાર કોણ કે તમે હિયારી ચોથે ભાગે હાલે તો કંજૂસ ગણે, કંજૂસ. રૂપિયાને કેટલો ભેગો કરવો છે એમ કે તો કઈ દેરી વાતો કરવા ભેગા થાય છે.
ના હોય, પૈસા ઘટે તો ભલે ઘટે, આબરૂ ઊંચી રહેવી પડે, આબરૂ ના ઘટવી પડે.
અરે તેમ અત્યાર હું તમારા ક્ષેત્રમાં ભાગ રાખવા આવ્યો છું.
મને મારો બા કઈ જો છે કે બતી જો આપણી આબરૂ ન્યાથી થતી હોય ને તો ચિયાકની આમ કરીને આમ લઈ લેવાની.
તમે મોટા મને
હા, હવે કઈ રીતે હેડ દે એટલે બાદરી આલી તને વાર્તા થાય પૂરી. ત્રીજો ભાગ હાલે હેડ રેડી, ચોથાનો ત્રીજો. હવે
હે આ તડકો પડે એટલે ઉનાળો ને
ઉનાળો કહેવાય.
ભઠ ઉનાળો પડે, હું આવો ટોમેટા દેવું મોઢું
મને ફુલાવર દેવો લાગે હેરન, તું કે મોટા આમેટા દેવો
ઈ બાલ નહીં કપાય એવું તો બાકી ટોમેટો
એકદમ.
ના ભઠ તડકો પડે અને તીધે ભાગે હું શું ભાણું કહો,
હા, બાદરીના દાણા.
ઈ તો ભાળવાનો જ છું.
હા,
આમ કરીને
બોરીઓ ભાળા બોરીઓ.
તમારું નહીં મારું નહીં, અડધો અડધ રાખો. વાવીશ, વાઢીશ, વેચીશ, ખાઈશ, પીશ, બધું મારું.
અને મારું શું,
તમારે કંઈક ભાગ બને ના હોય એમાં?
અડધો અડદ તો કદાચ આ તું કદાચ ઘરનો છે તે કે અડધો અડદ તારે બધો ખાઈને જાતો રહેવું છે એમ થોડું ચાલે. તો વાત.
તે કઈ અડધો અડધમાં તેમ ના હોય, જમીન વાળાની જમીન, બીજું બધું આપણું.
હા, આ ચિયા કઢિયા તા આવે હાલવા તમને શીખવામણ. હો વાત અને એક વાત બે અડધો અડદ બોલ પોહાય છે તો વાત કર, નકા આપડે તા હેડે ચકલા ટોતા ટોતા
આ નેકથી તમારું બોલી નેકથી મારું. એટલે તમે મોટા મને કહેશો ને કે તમારા ખેતરના આ બાકી મારું છે. અડધો અડધ, અડધો અડધ તમે કહો એમ.
તારી તારો છે પાકો ને હારો.
પાકું પાકું.
એક તો મારે બીજું એક આંટો મારવો દાવો પડશે ઓલી શેઠ.
અરે સકલા મોટો એમ
હમ હે હાથમાં આ રીત મારો છે ને.
હવે ઈ તમારો ઈ હે તો મો સકલા ટોઈશો તાકતા નહીં, હાટો કોઈ ના કરતા.
એ હો.
અરે સકલા ટોય, સકલા ટોય. અડધો અડધમાં બાજરી લીધી રહી, અત્યારે કોણ હાલે? વાવી, પાણી વાળ્યું, પેકનું ખરસ ને અડધો અડધ. પરવીનલાલ અંધારિયાનો પોપટ જેવો મને કો.
રવિન ને એમ કે મેં પરવીન ને ભોળવ્યો, અડધો અડધ બાદરી લીધી. આ આપણા દાદો આવી ઉભા જમીનમાં બીજાની જમીન છે, બાદરી પાવા વાળા પાઈ, આપણે શું હતું હાટોકાત કર્યા હતા ને. મફતની બે પાંચ બોરી બાદરી આવે છે, ઘર ધણી જાણે ને રવિ જાણે.
有人。